અમારા કિનાલેથી ચાઠાથીને આવતા રહે આપણા ખેત માં દાદેનો પોતાનો પ્રસન રેજો જો સિસ્ટમ પાર થઈ જંગે માં તાઠાથીને આ તો તો થઈ ગયા વરીને આપણે ઉણા આપણે આપ લો વાડી લીધો નર હવે જોસ આપણે કાલના બ્લોગમાં કે કેવી બન્યા હે કાલે નહી કાલે બન્યા હે અમે કરવાનો ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરી બ્લોગ લાગે તો બસ આજના માં ચાલો દવા